કેમ છો મિત્રો, મજામાં? તો આપ સૌને અમારા તરફથી જય સીતારામ.
જય સિયારામ.
તો આજે અમે ઘણા દિવસથી છે ને કશે ગયા નથી અને વિડીયો પણ અપલોડ નથી થયો યુટ્યુબમાં. કપાસ પાણી આવ્યા અને સોયાબીન ભરાઈ ગઈ છે, બરાબર. તો હવે વાંધો નહીં, વિડીયોમાં જોડાયેલા રહો.
તો મળીએ અમે ત્યાં જઈને.
Okay, bye bye. આપણે મંદિર અહીંથી ને. તો આ છે જે શિવકૃપા ધર્મશાળા લખ્યું છે ને એની સામે જ આનો જે મુખ્ય પ્રવેશદ્વાર છે ને એ છે શ્રી કુબેરધામ કરીને. તો અહીંયાથી જ આપણે શું કહેવાય મંદિર જે મેન છે ને ત્યાં જવાય છે. તો આ છે એનું, અને આજુબાજુ દુકાન પણ છે. તો આ જૂના પુરાણા મંદિર છે બધા.
શ્રી શિવાય નમઃ. જય જય
તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે કુબેર દાદાજીના મંદિરે, કુબેર ભંડારી. ઓકે, એ મંદિર આવે છે મેન, ત્યાં જઈએ છે અને ત્યાં જઈને બતાવીએ. આવી ગયા છે. આ જે ત્રિવેણી સંગમ છે ને એ, અને આ બહુચર માતાજીનું મંદિર છે. આ આવી ગયા છે અમે.
ચલો નીચે.
તો અમે પાછળ આવીએ છીએ મંદિર પાછળ, અને નદી જાય છે પાછળ, જે ત્રિવેણી સંગમનું પાણી કહેવાય ને ત્યાં. તો જે ત્રણ નદી ભેગી થાય છે.
કૃણાલ જાય છે આગળ આગળ. ઉભા રહો.
તો મિત્રો, આ છે કુબેર દાદાનું મંદિર છે, પણ ફોટો પાડવાની મનાઈ છે એવું કહે છે, એટલે બહારથી જ મેં વિડીયો લીધો છે. તો આ છે મંદિર કુબેર. તો આ છે મેન ધજા. તો આ જે મંદિર છે આ મેન મંદિર છે અને આ છે રસોડું અન્નક્ષેત્ર. અહીંયા ફ્રીમાં તમે ગમે ત્યારે આવો, ફ્રીમાં અહીંયા જમવાનું દરેક ભક્ત માટે જ હોય છે, જે પણ મંદિરે આવે છે એમના માટે હોય છે. તો ફ્રીમાં હોય છે ખાવાનું. આ છે અહીંયાનો પ્રસાદ જમવાનું. મંદિરે જઈ આવ્યા અને મંદિરે જઈ આવ્યા દર્શન, અને હવે અહીંયા પ્રસાદ માટેનો અહીંયા એક હોલ છે જમવા માટે. તો અમે જમવાનું પણ લઈ આવ્યા. તો હવે શાંતિથી જમી લઈએ, પછી જમીને પછી નીકળીએ છીએ અહીંયા.
બરોડા જવાના.
આવો બરોડા જવા.
ચલો હવે થઈ ગયું.
તો હવે ઘરે આવતા રહ્યા અને બરોડા જવાનું કીધું હતું કે બરોડા જવાનું છે એવું, તો પછી વિચાર્યું કે બરોડા નહીં જવું એમ, પછી નેક્સ્ટ ટાઈમ જઈશું. અને હમણાં જ અહીંયા આવતા આવતા દેવલિયા નસવાડીથી જે પણ કંઈ લેવાનું હતું એ લઈ લીધું અને ઘરે આવતા રહ્યા હવે, બરાબર. તો આ વિડીયોને અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. ઓકે, સમાપ્ત એન્ડ કરીએ છીએ. ઓકે, તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ અને હવે નેક્સ્ટ વિડીયો પછી આવશે ગમે. તો આ વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવા હોય તો કરો, તો ચાલશે, પણ કરી દો તો વધારે સારું.
સબસ્ક્રાઈબ.
ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં.
જય સીતારામ.
ઓકે, જય સીતારામ.